ગમે તેટલી પૂજા કરો, મંદિરે જાઓ કે દાન પુણ્ય કરો, પણ જો તમે માતા પિતાનું ધ્યાન નથી રાખતા અથવા તો તેમને રડાવો છો તો બધું જ અર્થહીન છે. અને જો તમે માતા પિતાને દુઃખ આપો છો તો આ જ જીવનમાં તેની સજા પણ ભોગવવી પડી શકે છે અને શક્ય છે કે ફક્ત તમે જ નહીં પણ અન્ય પેઢીઓ પણ સજા ભોગવે. માતા પિતાની સેવા કરવાથી જ દૂર થાય છે શ્રાપિત દોષ. ચાલો જાણીએ તેના વિશે. આજના કલયુગમાં આપણે એવી ઘણી ઘટનાઓ જોઈ હશે કે બાળકો તેમના માતા પિતાને રડાવે કે તેમને ખૂબ ત્રાસ આપે. કેટલાક બાળકો પોતાના માતા પિતાને ખૂબ રડાવે છે. ભલે તેઓ ઘણી પૂજાપાઠ કરે પણ ઘરમાં તેમની સંભાળ રાખતા નથી. હકીકતમાં માતા પિતા તો શાપ નથી આપતા, પણ જ્યારે તેઓ દુઃખમાં હોય છે તો તેનો હિસાબ બાળકોને ચૂકવવો જ પડે છે. હકીકતમાં ઘણીવાર એવું થાય છે કે ગુસ્સામાં અથવા તો ખૂબ જ દુઃખમાં પણ માતા પિતા શ્રાપ આપી દે છે અને જ્યારે શ્રાપ આપે છે તે ચોક્કસ લાગુ પડે છે. જો શ્રાપ ન પણ આપે અને તમે તેમને ખૂબ રડાવી રહ્યા છો અને તેઓ સતત રડી રહ્યા છે તો પણ આ પ્રકારનો શ્રાપિત દોષ લાગુ પડે છે. આવા સમયે તે ઘરમાં ક્યારેય પ્રગતિ થતી નથી. ઘણીવાર તો એટલી હદ સુધી માતા પિતા અંદરથી રડે છે કે એક સમય પછી આખી પેઢી જ ખતમ થઈ જાય છે, વંશ જ નષ્ટ થઈ જાય છે. આ એ જ કારણથી થાય છે. તેથી ભૂલથી પણ આ પ્રકારનું અનૈતિક કાર્ય લોકોએ ન કરવું જોઈએ. તેનું પરિણામ ખૂબ જ ભયંકર હોય છે. આવા લોકો દરિદ્રતા અને ગરીબી જેવી વસ્તુઓનો પણ શિકાર બને છે. તમે જેટલા પણ મંદિરે જાઓ, ઘરમાં હવન કરાવો, આ બધાની કંઈ અસર નહીં થાય. તમારે તમારા માતા પિતાની સેવા કરવી પડશે. જેટલું પણ તમારું સામર્થ્ય છે તેટલું કરો. તેમની જરૂરિયાતોનું ધ્યાન રાખો. જો તમારી ક્ષમતા મહિને રૂપિયા 500 આપવાની છે તો એટલું જ આપો. રૂપિયા 5000ની જરૂર નથી, પણ તમારો ભાવ સાચો હોવો જોઈએ, નિયત સાચી હોવી જોઈએ. જો તમે સાચા નિયમથી સેવા કરશો, સાચી નિયતથી સેવા કરશો તો આ પ્રકારના દોષ હશે તે પણ દૂર થઈ જશે.
જ્યારે ભગવાન રામચંદ્ર લંકા ઉપર વિજય પ્રાપ્ત થયા ત્યારે પણ કહે છે કે મારી જનની છે, મારી જન્મ આપવાવાળી મા છે, ત્યાં જ મારે રહેવું. આ દુનિયામાં માતા પિતાથી કોઈ મોટું છે નહીં, કારણ કે 9 મહિના પેટમાં રાખી અને બાળકને જન્મ આપે છે એ પહેલી એની મા છે. જીવનનું ભરણ પોષણ હોય, જે ધનનો ખર્ચો હોય, પૈસા હોય, મહેનત હોય, એ કરે છે પિતાશ્રી. જ્યોતિષમાં પણ લખ્યું છે કે માતા પિતાની સેવા કરવાથી ભગવાન સૂર્યની કૃપા પ્રાપ્ત થાય છે, જ્યારે માતાની સેવા કરવાથી ચંદ્ર સારો થાય. કારણ કે સૂર્ય જો સારો હોય તો માણસને કોન્ફિડન્સ સારું આપે અને સૂર્ય સારો હોય તો માણસ જ્યાં પણ જાય ત્યાંનો વિજય પ્રાપ્ત થાય. એવી જ રીતે જ્યારે ચંદ્રની વાત કરીએ તો કુંડળીમાં ચંદ્ર સારો થવા માટે માતાની સેવા જરૂરી છે. જો મન તમારું સારું હોય તો તમે જે પણ કાર્ય કરો એમાં તમને 100% સફળતા પ્રાપ્ત થાય. એટલે જો ક્યાંક ને ક્યાંક માતા પિતાની સેવા ન કરીએ તો જ્યોતિષમાં શ્રાપિત દોષ નામનો યોગ પણ ઉદ્ભવે છે. કારણ કે માતા પિતાને અંદરથી જે શ્રાપ જેવા શબ્દો તો આમ માતા પિતા ન આપે, પણ કદાચ કોઈ તકલીફ હોય અને મનથી આંસુ નીકળી જાય, તકલીફ પડે, તો ક્યાંક ને ક્યાંક દીકરાનું દીકરીનું ખરાબ થતું હોય છે. માટે આ જગતમાં માતા પિતા એ પ્રત્યક્ષ દેવ છે, કારણ કે ગણેશજીએ પણ માતા પિતાની પૂજા કરી હતી, એટલે જ પહેલી પૂજા ભગવાન ગણેશજીની થાય છે.
તો આજના મારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઇક કરજો અને આ મહત્વનો જે વિડીયો છે તે બીજા લોકોને પણ શેર કરજો, જેથી તેમને માતા પિતાના મહત્વ વિશે ખબર પડે. નમસ્કાર.